નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભાસ્કરનો ભેટો. એનો ડબ્બો જ્યાં ઊભો રહ્યો તેની સામે જ બે પોલીસની વચ્ચે એક માણસ કેદી વેશ વગર પણ કેદીની દશામાં ઊભો હતો. એ ડબ્બો ઊભો હતો ત્યાં દીવા ઝાંખા હતા. કેદીને લઈને પોલીસ એ જ ડબ્બાનું કે ખાનું રોકી લીધું. કોઈ નીચે ઊભેલી સ્ત્રી એક બિસ્તર અને એક ખાવાનો ડબ્બો ઊંચો કરીને એ ઉજળા લાગતા કપડાંવાળા સંસ્કારી કેદીને કહેતી હતી ને એના બોલ પરથી સ્પષ્ટ થતું હતું કે એ બુઢી હતી, ભૂખી પણ હતી. લે ભાઈ, બેટા લઈ લે આ પાથરવાનું ને ભાથું. નહીં બા, જરૂર નથી. કેદી જવ વાળતો હસતો હતો. ભદ્રાને કાને અવાજ અફળાયો. એના આંસુ થંભ્યા. એનું મોં બારીનો ટેકો ત્વજી ઊંચું જ થયું. પણ બેટા, લાંબી મુસાફરી છે, હાડકાં દુખશે. નીચે ઊભેલી બોખલી બુઢી કેદીને ફરી ફરી આગ્રહ કરતી હતી. જનેતાઓનો આ જ તો ત્રાસ છે. ના, કેદી પોતાની સાથી સિપાઈને કહી રહ્યો હતો, ભોંયમાં ભંડારી દઈએ, ઉપર પાંચ પચીસ વર્ષની માટી વાળી દઈએ તો પણ કોણ જાણે ક્યાંથી ધરતી ફાટીને એ નીકળી પડે છે. ભદ્રા પોતાની સામી બાજુના છેવાડા ખાનામાં ચલી રહેલ આ વાર્તાલાપ તરફ વધુને વધુ ખેંચાતી ગઈ. એને સ્વર કાંઈ પરિચિત લાગ્યો. થોડો ફેર પડ્યો હતો. કંઠમાં દુર્બળતા હતી, પણ બોલવાનો ઠસ્સો બદલાયો નહોતો. કોનો હતો આ કંઠ? સામાન્ય સો સો કંઠથી જુદો પડી રહે તેવો એ ભરેલો હતો. લે દીકરા લે. બિસ્તરનો ભાર ન સહેવાતા ઘડીક નીચે મૂકતી ને પાછું ઉપાડી ઊંચું કરતી. એ બુઢીની ગામડિયા જેવી ભાષા હતી. લઈ લો ને યાર, પોલીસે પોતાના કેદીને કહેતો હતો, એ ડોકરીનો જીવ રાજી રાખો ને, એ દુઆ દેશે તો તમે છૂટી જશો. નહીં રે ભાઈ, નથી છૂટવું. છૂટીશ એટલે પછી શું હું આ માની સામેય જોવાનો છું? એ ક્યાં પડી સડે છે તેની પણ ભાળ લેવા જવાનો છું. જા બા, મારે તારી આશીષો નથી જોઈતી. લે ભાઈ લે.
બાઈ માણસનું માન રાખો ને યાર. પોલીસનું જીગર દુબળું પડતું હતું. ત્યારે તમને ખબર નથી નાયક, એ કેદી એ રણકો કરતા સ્વરે કહ્યું, મેં આખી જુવાની બાઈ માણસોને રાજી રાખ્યા સિવાય બીજું કામ નથી કર્યું ને હવે પાછું છૂટું તો એ કામ વગરનું બીજું કોઈ કામ મને સૂઝવાનું પણ નથી. પણ એ બાઈઓ આ બાઈથી બધી જ રીતે જુદી હતી. આ તો બુઢી ને બોખલી મા છે, એને હું કદી રાજી રાખી શકું નહીં એવો દંભ હું ઘડીભર કરું તો આ માને છેતરવા જેવું થાય, ને છેતરવું એ મારા સ્વભાવમાં નથી. લે ભાઈ લે, ડોશીનું રટણ ચાલુ જ હતું ત્યાં તો ગાડી ઊપડી. એ કેદીની કઠોરતામાં કશો ફેર પડ્યો નહીં. બુઢ્ઢીએ બિસ્તર અને ભાતનો ડબ્બો લઈને ચાલતી ટ્રેન સાથે દોડવા માંડ્યું. દોડતી દોડતી એ કરગરતી હતી, ઓ ભાઈ લેતો જા, ઓ બેટા લેતો જા, ઓ ભાસ્કરિયા, ઓ રડિયા, ઓ દન ફરેલા, ઓ પથ્થર જેવા દીકરા. પણ વેગ પકડતી ગાડીના એ ડબ્બાના છેવાડા ખાનામાં બેઠેલો એ કેદી જાણે કોઈ સ્થિતપ્રજ્ઞાની મૂર્તિ હતો. એણે ગાડીમાંથી ડોકું કાઢીને પાછળ પણ જોયું નહીં. બાજુના મુસાફરોમાં જે કટાક્ષયુક્ત ટીકાઓ ચાલુ થઈ તેની પણ કશી અસર એણે મોં પર દેખાડી નહીં. ને વિદ્વતાયુક્ત ટીકા ન કરી શકતા પોલીસ નાયકે અરે શું તમેય યાર, ઇન્સાન છો કે નહીં? એવી જે ગૌરવભરી વાણી ઉચ્ચારી તેનો પણ જવ વાળ્યો નહીં. નજર પોતાની સન્મુખ ટેકવીને એ બેસી રહ્યો. મોં છુપાવવાની પણ એણે જરૂર ન માની. એના ચહેરા પર એક જ ભાવ લખાઈ ગયો હતો કે મેં કશું જ નિંદા કામ કર્યું નથી. મારો આમાં કાંઈ પણ દોષ થયો નથી. હું મારી જાતને વફાદાર એક પ્રામાણિક માણસ છું. હું દલીલો કરવાની જરૂર જોતો નથી. લઈ લે રોયા ભાસ્કરિયા, એવા એ બુઢ્ઢીના આક્રંદ શબ્દો ભદ્રાને કાને પડ્યા કે તરત એ કંઠ પરખાયો. યમુના અને અંશુ બેઉ ઊંઘવું આદરી લીધેલું. તેથી ભદ્રાને એકલીને આ ડબ્બામાં ભાસ્કર હોવાનો તાત્કાલિક તો કશો ભય લાગ્યો નહીં. એકી ટસે એ ભાસ્કર સામે જોઈ રહી. પંદરેક દિવસ પૂર્વેની રાતે ભાસ્કર વીરસુતની મોટર પર ચડી બેઠો હતો ને પછી બંગલે આવી જે વાત કહી ગયો હતો તેનું ભદ્રાને સ્મરણ થયું. ભાસ્કર પકડાયો હતો એ વાત ઘરમાં એને કોઈએ કરી નહોતી. દેરને તો ખબર હોવી જોઈએ. પણ વીરસુત ભદ્રા પાસે ભાસ્કરની વધુ વાત કરવા ન ઈચ્છે એ દેખીતું હતું. એ તો ઠીક, પણ અમદાવાદમાં તો મોટો ને મહત્ત્વનો ગણાવો જોઈએ તેવો એ બનાવ હતો છતાં અમદાવાદની સંસ્કારપ્રેમી જનતામાંથી કેમ કોઈ કરતાં કોઈ અહીં આ કેદીને કશું આપવા, સાંત્વના દેવા કે વળાવવા હાજર નહોતું?
એને કેમ કોઈ જામીન પર છોડાવવું પણ જડ્યું નહોતું? ભદ્રને ભારે કુતૂહલ થયું. બિસ્તર દેવા આવેલી તે શું ભાસ્કરની મા જ હતી? મા ક્યાંથી આવી ચડી? આને પોલીસ ક્યાં લઈ જાય છે? ભદ્રનું કુતૂહલ પ્રબળ બન્યું. પણ ભાસ્કર અને છેવાડા ખાનામાં ચૂપ હતો. વચ્ચેના ખાનામાં મુસાફરોએ આજના જમાના પર પ્રચંડ મીમાંસા માંડી દીધી હતી. આજના જમાનાના દીકરાઓ પર ફિટકાર તૂટી પડ્યો હતો ને માના ઉદરમાં નવ માસ વેઠાતા ભારવાળા મુદ્દા પર એટલો બધો ભાર મુકાઈ રહ્યો હતો કે ભદ્રાને હસવું આવતું હતું. અંત અંતર છાનું છાનું કહેતું હતું કે નવ માસ ભાર વેઠેની આટલી બધી નવાઈ તે શી છે? ભેય વેઠે એ તો કૂતરાય વેઠે ને વલડાય વેઠે. ઉતારુઓએ જમાનાને નામે બોલીને ભાસ્કરને જેટલી ગાળો દઈ શકાય તેટલી દીધી. ભાસ્કર અબોલ રહ્યો. તે પરથી વાતો કરનારાઓએ અટકળ કરી કે આ ઠપકો તેના પર અસર કરી રહ્યો છે એટલે તો પછી બે પાંચ જણ એની સામે ફરીને માને તો આમ રાખીએ ને તેમ સાચવીએ એવી મતલબી શિખામણો આત્મજન્યતની જેમ દેવા માંડી પડ્યા. હવે વધુ કહેવા રહેવા દો, એક બેસારુએ કહ્યું, એ બાપડો રડી પડશે. કોને ખબર છે, બાપડાને પારકી જણીએ જ બગાડ્યો હશે. પછી સૌ પરોપકારી લોકો કર્તવ્ય અદા કર્યાના સંતોષે નીતરતી પહેલી નિંદ્રાના ઝોલા ખાવા લાગ્યા અને પોલીસો તથા ભાસ્કર વચ્ચેનો વાર્તાલાપ તૂટક તૂટક ભદ્રને કાને પડવા લાગ્યો. નાયકે કહ્યું, બીજું કોઈ તમારો જામીન થવા ન આવ્યો ને આ ડોકરી આવી. એનો જમાન સરકાર શાની કબૂલે? સિપાઈઓએ કહ્યું, અરે યાર, ત્રણ દિવસથી એ ડોકરી જેલને દરવાજે પડી હતી. જામીન કેમ આપવો એની કશી ખબર ન પડી ને એ તો એક જ જીદ લઈને બેઠી કે મારા દીકરાને બદલે મને કેદમાં રાખો. માણસને બદલે માણસને તો કોણ રાખે? નાયકે કહ્યું, જમાન તો રૂપિયામાં જ જુએ ને? ડોકરી પાસે કાંઈ રૂપિયા રડા કે ઇસ્મામત તો હશે ને, હેં માસ્તર? નહીં રે. કેમ? તમે આવું જબરું માણસ અને માને કાંઈ મૂડી નહીં રેડી દીધી હોય? એક પૈસો પણ નહીં? ઓ તારીની, એક પૈસો પણ નહીં? તાણે મા ગુજરો કેમ કરતી હતી?
દળાણા દળીને. અલ્લા અલ્લા! પોલીસે ઉદ્ગાર કાઢ્યો. તે આ વળી રાજકોટમાં વળી તમે બીજી શી બલા ખડી કરી છે યાર? એ નલિની કોણ છે? નાયકે પૂછ્યું. વકીલની દીકરી છે. ભાસ્કરે કશા વિલંબ વગર જવાબ આપ્યો. એમાં તમે ક્યાંથી સપડાયા? ભણેલી હશે એટલે સપડાઈ જ ને? પોલીસે અમર સત્ય ઉચ્ચાર્યું. મને કોઈ સપડાવી જ શકે નહીં. ભાસ્કરે ખુલાસો કર્યો પણ નાયકે પોતાની ધૂનમાં જ બોલવું ચાલુ રાખ્યું. એના માથેના તારા કાગળ પકડાયા એ બહુ બુરી થઈ યાર. બીજું યા તે કરીએ, કાગળ તો કદી જ ન લખે. કાગળ જ મોકાણ કરે છે ને? મોંની હજામ વાતો કરી હોય તોયે કહી શકાય કે સાલો જાણે છે જ કે કોણ સુવરનું બચ્ચું, લેકિન કાગળના ટુકડા પર ચિતરામણ કર્યું કે મર્યા ગયા. અરે યાર નાયક સાહેબ, સિપાહીએ કહ્યું, કાગળ તો કેકના દાંત વાળી દે છે. કાગળ લખવા બેઠો ઈસકી એટલે પછી પૂરપાટ ઘોડો મારી મૂકે હોં યાર. શરાબ જ પીધો જાણે, અણગમની વાતો અડાવે. દિલની તમામ ધાજ કાઢી નાખે કાગળ ઉપર. આટલા વાસ્તે તો હું ખુદાને દુઆ દઉં છું કે આપણી જાત ઓછું ભણે છે એ જ બહેતર છે. એ તો ભેઈ, હું બધું જાણું છું. રૂબરૂ મળીને વાતો કરી હોય તોયે મારા બેટા સવાર ન પડવા દે. બસ બેસે કાગળ લખવા. પથારીમાં ગોદડું ઓઢીને લખે, બાથરૂમમાં લખે, આગ ગાડીને ટ્રોલીમાં બેસીને લખે. લખે ને લખે જ. પોતાના હાથે જ પોતાની વિરુદ્ધનો પુરાવો બાળે. મેં તો એવા કેક કાગળો વાંચ્યા છે આપની હાફિસના છૂપા દફતરમાં કેવા કેવા આબરૂદારો, કેવા કેવા ખાદીવાલાઓ, કેવા કેવા સરમાવાલાઓના કાગળો. અહહ ખુદા, ઓ ખુદા, તોબાહ એમ કહેતે કહેતે નાયકે આંખે હાથ દઈ દીધા. વાંચીએ તો જીગર કામ ન કરે, આપણે વાંચતા શરમાઈએ ને એ બચ્ચાઓ લખતા જ ન લાજે. કેમ ભાસ્કરભાઈ, ખોટું કહું છું? કહેતો હોવ તો મારું મોં ને તમારી ચંપલ. ભાસ્કરે ફક્ત મોં મલકાવ્યું. યાર, પણ તમે પૂરા પક્કા આદમી, આ શી બેવકૂફી કરી બેઠા? છૂપો પ્રેમપત્રોનો વ્યવહાર. પણ નાયક એને સિપાહીના એ હાસ્ય કટાક્ષનું નિશાની બની ગયેલો. ભાસ્કર કશું જ બોલતો નહોતો, કશા ખુલાસા આપતો નહોતો. એની દૃષ્ટિ ડબ્બાની બહાર ઘાટા બનતા જતા અંધકાર તરફ હતી. પોલીસોએ ફાવે તેવું બોલ્યું રાખ્યું અને ગ્રામ્ય વિધવામાં ભાગ્યે જ સંભવે એવી હામ વીંટીને ભદ્રા પોતાની બેઠકેથી ઊઠીને સામી બારી પર જતી, બહાર ડોકું કાઢતી ને ધીમે ધીમે એક પછી એક બારી વટાવી ભાસ્કરવાળા ખાનાની સામેની રસ્તા પરની બારી સુધી પહોંચી હતી તેનું આ ત્રણમાંથી કોઈને ધ્યાન ન રહ્યું.
મોં બતાવ્યા વગર ભદ્રા પીઠ ફેરવીને ઊભી ઊભી પોલીસના તડાકા સંભળાવતી હતી અને એક પછી એક ચકિત કરનારી વાતોનો ભાસ્કરના મોં પર શી અસર થાય છે તે ચપળતાથી મોં ફેરવી જોઈ લેતી હતી. ભાસ્કરના ચહેરા પર અપમાન અને બેઇજ્જતની નિસ્તેજી હતી, પણ એ નિસ્તેજીમાંયે એક પ્રકારની શોભા હતી. ભાસ્કરનો ચહેરો પૂર્વ જોયેલો ત્યારે ખાડાખબડીવાળો, ધામિયાના દાગોથી ખરડાયેલો ને ક્યાંક ક્યાંક ઊપસી આવેલી નસોથી ડુંગરા-ટેકરાવાળો દીસેલો. પણ એ રાત્રિએ આગગાડીના ડબ્બામાં દીઠેલ ચહેરા પર બોડીના જાળા ખોદીને કોઈ ખેડૂએ સમથળ કરેલા ખેતરની સપાટી સમી કુમાશ હતી. ઘડીભર તો ભદ્રાના મનમાં ગડમથલ ચાલી રહી. આ માણસ પારકી બૈરીઓના ફસાવે એવો છે ખરો? અમારી બૈરીની જાત પણ ઓછી છે કાંઈ ભઈ? વિચાર આવ્યો કે તાત્કાળ ભદ્રાએ પડતો મૂકી દીધો. એ વિચાર વાટ એને વિકરાળ હિંસ્ર પશુઓની ભરેલી લાગી ને એણે પોલીસ નાયકનો નવો ઉદ્ગાર સાંભળ્યો. ઔરત તો દગલબાજની પૂતળી છે હોં માસ્તર! ઔરતનો કદી ઇતબાર ન કરવો. ઘીના રેલવ ડબ્બામાં કસ્ટમના સિપાહી સોયો ગોચે તેવી રીતે ભદ્રાના હૃદયમાં એ શબ્દો ગોચાયા. પલભર તો એ સંકડાઈ ગઈ. પછી એણે તરત ભાસ્કરના મન પર એ શબ્દની અસર નિહાળવા મોં ફેરવ્યું. ભાસ્કરે પણ એ વખતે પહેલી જ વાર પોતાનું મોં બહારના અંધકાર તરફથી ફેરવી લીધું. એનો ચહેરો જોનાર કોઈ પણ કહી શકે કે એ મોં ફેરવવાની ક્રિયામાં કોઈ ચગદાવતો કીડો દેહ આંબળતો હોય તેવી વ્યથા હતી. કરેલી આંખોને એ કોનું દર્શન મળ્યું? અમદાવાદથી ઓળખીતી આખી આલંબ શું કોઈ એક જ નારીનું સ્વરૂપ ધરીને ખડી થઈ ગઈ છે ઠપકોને ધિક્કાર દેવા? મેણાં ટોળાને પથ્થરો મારવા પોલીસની હાંસીમાં સામેલ થવા? કે કંચન અને યમુનાના જીવન વિનાશ બદલનું કોઈ નવું તહોમતનામું પોલીસ પાસે દાખલ કરવા? ભાસ્કર હેબતાયો. એ ભદ્રા હતી, પણ પૂર્વ વીરસુતને ઘેર દીઠેલી તેવી ભદ્રરૂપિણી સૌમ્યતા નહોતી. એની આંખો પોતાની સમસ્ત શીતળતા સાચવીને પણ પોલીસોની આંખોના તળિયાં ઊંચકાવી રહી. પોલીસનો પરિચય કે પ્રસંગ એને કદાપિ નહોતો પડ્યો. ઘરની ખટકી એણે અમદાવાદ આવ્યા પછી જ દેવુના દવાખાને જવા પૂરતી વણોટી હતી. પુરુષ જાતિના એક પણ માણસ જોડે એ ઊંચે અવાજે બોલી નહોતી. એવા સંસ્કારોમાં પોષાયેલી ભદ્રાનું હૈયું કાંઈક કહું કાંઈક કહું એવા શબ્દોએ ધબકતું ધબકતું એક ઉચ્ચાર પણ કરી ન શક્યું. પોતે કાંઈ કહી ન શકતી એ બાબતનો એને મનમાં આત્મતિરસ્કાર આવ્યો. પણ એને વધુ વેદનાની અગ્નિ ઝાળો વેઠવી ન પડી. એ આશ્ચર્યચકિત બની ભાસ્કરને એણે સામે હાથ જોડી શિર નમાવતો જોયો. ભદ્રા શરમિંદી બની. આવું નમન પોતાનાથી પણ મોટી વયના પુરુષ પાસેથી માપવાનો આ પહેલો જ બનાવ એને ગૂંગળાવી રહ્યો. એવી લજ્જાએ એના મૂંડેલ મસ્તકને લાલ લાલ કરી મૂક્યું. સારું થયું કે તમે અહીં મળી ગયા. ભાસ્કરે ભદ્રાને પ્રસ્તાવના સંતાપમાંથી બચાવી લેવાની બુદ્ધિથી આમ પરભારી જ શરૂઆત કરી લીધી. ને સ્તબ્ધ બનેલા ભોંદલા જેવા પોલીસને વિચાર કરવાનો પણ સમય આપ્યા વગર એણે ભદ્રાને કહેવા માંડ્યું, નલિની નામની એક રાજકોટની વિદ્યાર્થિની અમદાવાદમાં મારા રક્ષણ તળે હતી. એના પિતા પણ નલિની પરની મારી દેખરેખ માગતા હતા. એ પરણી તે પછી તેના પતિએ પણ નલિની સાથે મારો સહવાસ ચાલુ રહેવા ઈચ્છા બતાવી હતી. પછી નલિની પતિને ઘેર ગઈ. ત્યાં જેવું કંચનને વીરસુતના ઘરમાં બન્યું તેવું નલિનીને બન્યું. મારી એણે કાગળ લખીને સલાહ પૂછી. મેં એને પતિનો ત્યાગ કરવાની સલાહ લખી. પણ પતિ પત્ની વચ્ચે મનમણા થયા. મનમણા કરવાની એવી તો રમૂજી હતી. પતિએ કહ્યું કે નલિની, તું તો નિર્દોષ ને ભોળી નારી છે. તું નિષ્પાપ છે. પણ ભાસ્કરે દુષ્ટ તને ફસાવી દીધી. એટલે નલિનીએ સંતુષ્ટ થઈને એના પતિ પાસે મારા કાગળો પ્રગટ કરી દીધા છે. મારા સામે નલિનીને ભગાડી જવાની કોશિશનો કેસ થયો છે. મને ત્યાં લઈ જાય છે. હું તમારા આશીર્વાદ માગું છું. આશીર્વાદ? ભદ્રાને ગળે થૂંકનો ગૂંટળો ઊતરી ગયો. એ માંડ બોલી શકી, આશીર્વાદ શેના ભે? એ ભે સંબોધનના ઉચ્ચારણમાં એનો એ જ થણકાર હતો, એ જ રણકો અને કંપાયમાન ઝણકાર હતો જે સગા દેર વીરસુત પ્રત્યેના સંબંધમાં ગૂંજી ઊઠ્યા. ખુદ ભદ્રાએ જ પોતાનો એ બોલ સાંભળ્યો. ને એને પોતાને જ નવાઈ લાગી. વીરસુત સિવાયના કોઈ પ્રત્યે આવો ઝાકાર એના કંઠે કદી કર્યો નહોતો. આશીર્વાદ એટલા જ કે મેં જેને મારી સચ્ચાઈ માની છે તેને હું છોડી ન દઉં. ભાસ્કરની વાણી ભદ્રાની સમજમાં ઊતરી નહીં.
સચ્ચાઈ શબ્દ પારકી સ્ત્રીઓના સંસાર ભંગાવનાર પુરુષના મોંમાં વિચિત્ર જણાયો. ઓછામાં પૂરું પેલા બેઉ પોલીસ ખડખડ દાંત કાઢવા લાગ્યા. ને દાંત કાઢતે નાયકનો જૂનો દમ ઊખડી પડ્યો. એની ભયાનક ખાંસીનો એ હુમલો પાંચ મિનિટ સુધી ચાલુ રહ્યો અને કેમ જાણે કોઈ બાકી રહેલા કામની વચ્ચે વિક્ષેપ પડ્યો હોય એવી ભ્રાંતિથી ભદ્રા ત્યાં થંભી રહી. પણ નાયકનો દમ સહેજ શમતો હતો ત્યાં તો પોલીસે ફરી હસવું શરૂ કરી. દેખ તો નાયક સાહેબ, ઇસકી સચ્ચાઈ. એમ કહીને નાયકને ફરીવાર બેફામ બનાવ્યો. એક વાત સાંભળી લો ભાઈ નાયક ને ભાઈ કોન્સ્ટેબલ. ભાસ્કરે શાંત શબ્દોમાં પીછાણ દીધી. આ કોણ છે તે જાણો છો? લો હું તમને જણાવી દઉં એટલે તમારે કેટલું હસવું તે નક્કી થઈ શકે. આ એ ઓરત છે જેના નામની ગંદી વાત કરનાર માગતાને મારે મહાવ્યથા કરવી પડી ને આ કેદમાં આવી તમને સૌને તકલીફ આપવી પડી. મારું ચાલે તો હું તમને વધુ તકલીફ દેવા નથી માગતો. તમે ના પાડશો તો હું એની સાથે વાત કરતો અટકી જવા રાજી છું, પણ હું ને એ વાત કરીએ એવી જો તમારી મરજી હોય તો એમની જાતની અદબ પાળવી તમારી ફરજ છે. નહીં તો પછી પાછળથી મને એમ કહેવાની વેળા ન લેશો કે અરે યાર, અરે માસ્તર, તમે તે યાર શું બદલી બેઠા છે? ઘડોઘડ બસ અમને લાફા જ લગાવવા લાગી પડ્યા. ભાસ્કર સંપૂર્ણ સ્વસ્થતાથી બોલી ગયો. પોલીસ તો ખાસિયાણા પડી સાંભળી રહ્યા. ભાસ્કરની કદાવર કાયા અને લાફાના ધમધમાટ સંભળાવતી એની ટાઢીભોળ વાણી આ બે જણાને વધુ મશ્કરી કરવાનો ઉત્સાહ ઉતારી નાખવા માટે બસ હતી. ના રે યાર, ખુશી સે કર લો ને બાતા. અમારી તો મા બેન બરાબર છે. બેસો બેન બેસો. એમ કહીને પોલીસ નાયકે ભદ્રાને જગ્યા કરી દીધી. બેસો ઘડીવાર. સત્તાની વાણીમાં બોલવા ટેવાયેલ ભાસ્કરે ભાગ્યે જ આવી કાકલુદી અન્ય કોઈને કરી હશે. ભદ્રાએ પોતાની સાડી સંકોડી એક વાર પોતાના ખાના ઊંઘતી યમુના અને અંશુ તરફ જોઈ લીધું ને પછી એ ત્યાં બેઠી. કદી ન અનુભવેલી સંકોચની ને સંક્ષોભની લાગણી ભાસ્કરે તે વખત અનુભવી. એણે પોતાની બેઠક પર પોતાનાં કપડાં સંકોડ્યાં ને એણે કહ્યું, હું તો કંચનને ઠેકાણે ન પાડી શક્યો, પણ મને લાગે છે કે એ રઝળી રઝળીને પાછી તમારે જ ઘેર આવશે. એને તરછોડશો નહીં. કંચન તો ઘેર ક્યારના આવી ગયા. અમારા ગામ રહે છે, મારા સસરા પાસે. ભદ્રાએ માણસને માર વાગે એવા શબ્દોમાં કહ્યું. શબ્દો તો સાદી વાત કહેનારા હતા, પણ બોલવાનો લહેકો ને બોલતી વેળાનો સીનો ભાસ્કરને ડાફે તેવા હતા. તે તો હું અત્યારે જ જાણવા પામું છું. હું જેલમાં હતો ખરો ને?
ને કંચનગૌરી સગર્ભા છે. ભદ્રાએ એ કૃત્ય ભાસ્કરનું ગણેલું એટલે આ કોરડો વીંઝવાની તક જ જતી ન કરી. તે તો આનંદના સમાચાર. ભાસ્કર જે સલામતીથી બોલ્યો તે ભદ્રાને નિષ્પાપ લાગી. ભાસ્કર તો જરીકે થોભ્યા વગર આગળ વધ્યો. એ બાપડી એટલી અપંગ છે કે બાળકનો ઉછેર પણ કરવો એને વિસ્મો બની જશે. તમે એની સહાયે જ રહેજો. ભદ્રા અંદરખાનેથી ચીડે બળી રહી. આ માણસ નફ્ફટ હશે તેથી શું ચમક્યો નહીં હોય કે નિર્દોષ હશે તેથી? એ તે શું પોતાની બહેન કે દીકરીની ભલામણ કરી રહ્યો છે ને કેમ જાણે મારા પર તેનો અધિકાર પહોંચતો હોય એવી રીતે ભલામણ કરે છે? એ ઘેલીને, એ મૂર્ખીને મારા સમાચાર તમારે આપવા કે ન આપવા એનો મને વિચાર થાય છે. ભાસ્કર દુષ્ટતાથી બોલતો હતો. પણ કેટલાક લોકોની દુષ્ટતા કોઈ ગુણ સમી શોભે છે. નમ્રતા તો જો તેઓ ધારણ કરે તો તેઓનું સ્વરૂપ ઉલટાનું બિહામણું લાગે. ભાસ્કરની દુષ્ટતા ભદ્રાને ગમી. કાંઈ નહીં. ભાસ્કર બે ઘડી વિચારીને બોલ્યો, કહેશો નહીં. અને હું જેલમાં પકડાયો ત્યારે એ મને મળવા પણ ન આવી. બેવકૂફ છે બેવકૂફ. દેવી બનાવી'તી ને? ભદ્રા લાલચોળ થઈને બોલી. પણ બોલ્યા પછી પલમાં જ એ સ્તબ્ધ બની. એનું મૌન બોલ્યું, આટલી છૂટ આ કોની સાથે? આ બેઆબરૂ કેદ પકડાયેલા પરસંસારના ભાંગણહાર ભાસ્કર સાથે? હું તો હજુયે થાક્યો નથી. ભાસ્કરે ભદ્રાનો ટોણો સમજ્યા વગર કહ્યું, હું તો એનું ગળતર કરતાં કદી ન થાકત. એ તો એ થાકી ગઈ. ભદ્રા ત્યાંથી ઊભી થઈ ગઈ એટલે ભાસ્કરે કહ્યું, હા, હવે તો તમે સુખેથી જાઓ. હમણાં વિરમગામ આવી પહોંચશે. આપણી બેઉની ગાડીઓ પણ જુદી પડશે. વીરસુતને કહેજો કે મેં એને મારેલો એનો બદલો લેવા જેવી શરીરશક્તિ એ જમાવે તો હું ખૂબ ખુશ બનું. એક વાર એ પણ મને મારી મારી લોથ બનાવે એવો દિવસ કાં ન આવે? હેં હેં, એ હસ્યો. એ તો ગયા સમુદ્ર પાર ભદ્રાના મનમાં બાકી રહેલો શબ્દ હતો. તારે પ્રતાપે? ત્યાં તો ભાસ્કર બોલી ઊઠ્યો. તો તો હું સાચો પડીશ. એ શરીર સુધારીને આવશે ને હું થોડાં વર્ષોને માટે જીવન પાર જાઉં છું. બહાર નીકળીશ ત્યારે મારું શરીર વીરસુતની લાતો અને થપ્પડો ખાવા જેવું ક્ષીણ તો થઈ જ ગયું હશે એમ કહેજો.
અરે લખજો. વીરસુતને એટલું જ કહી એણે ફરીથી વિદાયનું વંદન કર્યું. ઝડપભેર ચાલી ગયેલી ભદ્રાએ યમુનાને અંશુને જગાડી. બિસ્તર પાગરણ બાંધતે બાંધતે અંતરમાં ઝણઝણાટી અનુભવી. એ ઝણઝણાટ અનુકંપાનો હતો, ધિક્કારનો હતો કે તાજુબીનો હતો? ભદ્રા ન સમજી શકી. એને આવો જીવનપ્રસંગ કદી સાંપડ્યો નહોતો. આ માનવીની વિચિત્રતા પણ વ્યવસ્થિત હતી. આ પુરુષના માનસિક કુમેળમાં પણ કશોક સુમેળ હતો. આ રોગીને રોગ શું કોઠે પડી ગયો હતો? એના જીવનમાં શું કોઈ રસતત્વ ખૂટતું હતું, જેને પરિણામે આ રોગ થયો હશે? પાપનો પણ શું પ્રતાપ હોય છે? રાતના અગિયાર વાગે ગાડી બદલાવતે બદલાવતે આ ગામડિયાળ વિધવાને ભાસ્કરની સમસ્યાએ વ્યથિત કરી મૂકી. અને એની જૂની સ્મૃતિ કટિબંધ જાગી ઊઠી. પોતે અમદાવાદ ગઈ તેના પહેલા જ દિવસની રાતે દેરના નિર્જન ઘરમાં ભાસ્કર ઓવરકોટ લેવા ઘૂસેલો ને પોતે ફફડી ઊઠેલી છતાં ભાસ્કર પગલુંયે ચાતર્યો નહોતો. ફરી પાછો ઘણા મહિને ભાસ્કર સાંજ ટાણે ઘરમાં આવ્યો. યમુનાએ ચીસો પાડી. ભાસ્કર શાંતિથી ચાલ્યો ગયો તે પ્રસંગ પણ નજર સામે તરવરી ઊઠ્યો. ભાસ્કરની આંખ બદલતી નહોતી. પછી કેદ ઉપડવાની રાત્રિએ એણે દેરની મોટરમાં ચડી ઘેર આવવાની દુષ્ટતા કરી તે પ્રસંગમાં પણ કોઈ મેલું તત્વ હતું. ને આજે ટ્રેનમાં થયેલો મેળાપ પણ એટલો જ બધો સ્વસ્થ હતો. ત્યારે શું આ માનવી ઘાતકી પ્રચંબી નહીં? પ્રામાણિકતા આટલા વિલક્ષણ રૂપો ધારણ કરતી હશે? ને કંચનના સગર્ભાપણાની વાત એણે સાવ સ્વાભાવિક ગણી સ્વીકારી લીધી તે વિચારમાંથી ન ખસી શકે તેવું રહસ્ય હતું. એ પોતે જો કંચનની આ દશા માટે જવાબદાર હોત તો ચમકી ન ઊઠત. વીરસુતનો ત્યાગ કરી બેઠેલી કંચન આ દશાને પામે તેનો સીધો જુમ્મેદાર બીજો ગમે તે હો, પણ તેનો મૂળ જવાબદાર તો પોતે જ છે એ વિચારે પણ એ કેમ ન ચોંકી ઊઠ્યો? કે શું કંચનના ગર્ભાધાનની મુદ્દતનો હિસાબ જ એના મગજમાં નહોતો? શું એ જડતા હશે કે નિર્દોષતા? નવી ગાડીમાં ગોઠવાયેલી ભદ્રાએ પાછલી રાજકોટ જનાર ગાડીની રાહ જોતાં પ્લેટફોર્મ પર ઊભેલા ભાસ્કર તરફ ધીરીધારીને બારીમાંથી જોયા કર્યું. ભાસ્કર એના તરફ જોતો નહોતો. એક વાર એ જુએ જોઈને એક વાર પાછો નજીક આવે તો હજુ એકાદ માર્મિક પ્રહાર કરી લેવાનું ભદ્રાનું દિલ હતું. ચાલતી ગાડી પરથી ગાળ કે ઠપકો દેવાની અથવા પથ્થર લગાવવાની વૃત્તિ ઘણામાં હોય છે, કેમ કે એમાં સલામતી છે. ભદ્રાની અંદરનું ગ્રામ્ય સ્ત્રીતત્વ એ તક દેખી સળવળી ઊઠ્યું. પણ ગાડી ભદ્રાને લઈ ચાલી નીકળી. ખેપે ખેપે હજારો નિગૂઢ માનવ સમસ્યાઓના બોજ ખેંચી જતી ગાડીને ભદ્રાનો એકનો આજનું અંતર બોજ ભારી પડ્યો હોય કે નહીં, પણ ભદ્રાને ગાડીના પૈંડા માંડ ફરતા લાગ્યા. એણે આખી રાત અજંપો અનુભવ્યો. ભાસ્કર જેવા અજાણ્યા, અન્ય પંથે વળેલા, લગાર પર નિસ્બત વગરના માનવીનું આ ચિંતન અકારણ હતું છતાં કેમ એ ચિંતન કોઈ રાત્રિકાળે દીવો બાળતા ઘરમાં ભૂલથી આવી પડેલ ચામાચીડિયાની જેમ આમતેમ ગોથા ખાતું હતું? કયા સ્નેહદાવે કે સંબંધદાવે ભાસ્કરે નલિનીના ખિસ્સા વિશેનો ખુલાસો મારી પાસે ઠાલવી નાખ્યો? અથવા મારી નજરે ખાનદાન કે નિર્દોષ ઠારવવાની આ વૃત્તિ લોખંડ જેવા ભાસ્કરને કેમ થઈ? રાત્રિના હૈયામાં જેટલા ચાંદરણા હતા તેટલા જ નાનકડા ને અલ્પ પ્રકાશિત વિચારો ભદ્રાના અંતરને ભરી રહ્યા. એ બધા મળીને જો કે અંતરના તિમિરપટને અજવાળી ન શક્યા તો પણ એણે ભદ્રાને રાત્રિ જેવી શાંત, સુંદર ને રહસ્યમય તો જરૂર બનાવી. Thanks for watching. Please subscribe my channel. Thank you.